નમસ્કાર મિત્રો, એસબીઆઈ એ ભારત સરકાર સાથે મળીને સ્ત્રી શક્તિ યોજના શરૂ કરી છે, જેનો હેતુ સમગ્ર દેશમાં મહિલાઓને સશક્ત કરવાનો છે. આ એ આ યોજના હેઠળ પોતાનો વ્યવસાય શરૂ કરવાની ઈચ્છા રાખતી મહિલાઓ નોંધપાત્ર રીતે ઓછા વ્યાજ દરે રૂપિયા પચીસ લાખ સુધીની લોન મેળવી શકે છે. મિત્રો, એસબીઆઇ સ્ત્રી શક્તિ યોજનાનો મુખ્ય હેતુ ભારતમાં મહિલાઓને આત્મનિર્ભરતા અને સશક્તિકરણને પ્રોત્સાહન આપવાનો છે. તેમજ ઓછા વ્યાજ દરે લોન આપીને મહિલાઓને ઉદ્યોગમાં સાહસ કરે અને સક્ષમ બને એ હેતુથી એસબીઆઈ દ્વારા આ યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ પચીસ લાખ સુધીની લોન ઓફર કરવામાં આવે છે, તેમજ મહિલાઓને પ્રોત્સાહન આપવામાં આવે છે. મિત્રો, હવે આ યોજનાના લાભો અને વિશેષતાઓ જોઈએ. એક, એસબીઆઈ દ્વારા મહિલા સાહસિકો માટે વ્યવસાય લોનની સુવિધા મળે છે. બે, ન્યૂનતમ વ્યાજ દરે લોનની એક્સેસ. ત્રણ, યોજના હેઠળ રૂપિયા પચીસ લાખ સુધીની લોન આપવામાં આવે છે. ચાર, વર્ગો અને વ્યવસાયોના પ્રકારો પર આધારિત વિવિધ વ્યાજ દરો. પાંચ, રૂપિયા બે લાખથી વધુની લોન માટે ઝીરો પોઈન્ટ પાંચ ટકાના ઘટાડા સાથે વ્યાજ દર. છ, રૂપિયા પાંચ લાખ સુધીની લોન માટે કોઈ કોલેટરલની જરૂર નથી. સાત, રૂપિયા પચાસ હજારથી રૂપિયા પચીસ લાખ સુધીની લોન માટે પાત્રતા. આઠ, ગ્રામીણ મહિલાઓ માટે નાના પાયાના વ્યવસાયોને વિસ્તારવાની તક. હવે કયા કયા વ્યવસાયો માટે આ લોન ઉપલબ્ધ છે તે જોઈએ. કૃષિ ઉત્પાદનોનો વેપાર, સાબુ અને ડિટર્જન્ટનું ઉત્પાદન, ડેરી વ્યવસાય, કાપડ ઉત્પાદન, પાપડ બનાવવા માટે, ખાતરનું વેચાણ, કુટીર ઉદ્યોગ, કોસ્મેટિક વસ્તુઓ, બ્યુટી પાર્લર. મિત્રો, આ લોન મેળવવા માટે કેટલીક પાત્રતા છે તે જોઈએ. એક, ભારતના કાયમી મહિલા રહેવાસીઓ હોવા જોઈએ. બે, અરજદારની લઘુત્તમ ઉંમર અઢાર વર્ષ હોવી જોઈએ. ત્રણ, તેમના વ્યવસાયમાં ઓછામાં ઓછી પચાસ ટકા માલિકી ધરાવતી મહિલાઓ લાયક ઠરે છે. ચાર, નાના પાયે કામ કરતી હાલની મહિલાઓ સાહસિકો પાત્ર છે. ત્યારબાદ આ યોજનાનો લાભ લેવા માટે ડોક્યુમેન્ટ્સ આ પ્રમાણે રહેશે. તેમાં એક, આધાર કાર્ડ, બે, રહેઠાણનો પુરાવો, ત્રણ, ઓળખ દસ્તાવેજો, ચાર, કંપનીની માલિકીનો પુરાવો, પાંચ, અરજીપત્ર, છ, બેંક સ્ટેટમેન્ટ્સ, સાત, છેલ્લા બે વર્ષના આવકવેરા રિટર્ન, આઠ, આવકનો પુરાવો, નવ, મોબાઈલ નંબર, દસ, પાસપોર્ટ સાઇઝનો ફોટો, અગિયાર, લાભો અને ખામીઓની વિગતો આપતી વ્યવસાય યોજના.
હવે આ યોજનામાં તમે અરજી પ્રક્રિયા કેવી રીતે કરશો તે જોઈએ. તેમાં એક, નજીકની એસબીઆઈ શાખાની મુલાકાત લો. બે, એસબીઆઇ સ્ત્રી શક્તિ યોજના માટે અરજી કરવામાં તમારી રુચિ દર્શાવો. ત્રણ, બેંક અધિકારીઓ તમને પ્રક્રિયામાં માર્ગદર્શન આપશે અને જરૂરી માહિતી એકત્રિત કરશે. ચાર, આપેલ અરજી ફોર્મ ભરો. પાંચ, પાસપોર્ટ ફોટો અને સહી સાથે તમામ જરૂરી વિગતોની સચોટ રજૂઆતની ખાતરી કરો. છ, બેંકમાં જરૂરી દસ્તાવેજો સાથે પૂર્ણ થયેલ અરજી ફોર્મ સબમિટ કરો. સાત, બેંક તમારી અરજીની સમીક્ષા કરશે અને ચકાસણી કર્યા પછી તમારી લોન મંજૂર કરશે. દોસ્તો, આ પ્રોસેસને અનુસરીને તમે એસબીઆઇ સ્ત્રી શક્તિ યોજનાનો લાભ મેળવી શકો છો અને તમારા વ્યવસાયના પ્રયાસોને આગળ વધારી શકો છો. તો દોસ્તો, અમને આશા છે કે તમને અમારી માહિતી ગમી હશે. તેથી અમારા વિડીયોને લાઈક કરો, તમારા અન્ય મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આભાર, ધન્યવાદ.